ગુજરાત રાજકારણમાં નવી લહેર, ઇટાલિયા વીસ અમૃતિયા. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું Gopal Italia અને કાંતિ અમૃતિયા વચ્ચેમાં થયેલ રાજકીય પડકારો વિશે. ગુજરાતની રાજનીતિમાં હવે કયા નવા દિશાઓ ખુલ્લી છે? કોણ છે Gopal Italia અને કાંતિ અમૃતિયા? Gopal Italia આપને જોડાયા યુવા નેતા, સામાજિક કાર્ય અને પાટીદાર અનામત આંદોલન સાથે નામ બનાવ્યું છે. જૂન બે હજાર પચીસમાં વિસાવદર વિધાનસભા બેઠકમાંથી વિજેતા થયેલા છે. કાંતિ અમૃતિયા મોરબીમાંથી બીજેપીના નવા વર્ષોથી પ્રભાવશાળી સાજ ધારાસભ્ય છે. પાટીદાર સમુદાયમાં પોતાના પાવર લેન્સ જુજવવા માટે આપણે ઓળખ કરી છે. શું બન્યું? પડકાર, રાજીનામો, દાવો અને મુદ્દાઓ. Gopal Italia વિસાવદરમાં આપ તરફથી જીત મેળવી છે. બીજેપી કે પક્ષ માટે ચેલેન્જ તરીકે ઊભા છે. કાંતિ અમૃતિયા પડકાર આપ્યો છે કે if Italia Morbi બેઠકોમાં આવે અને જીતે તો પોતે રાજીનામું આપી શકશે. ઇટાલિયાએ આ પડકાર સ્વીકાર કર્યો, પરંતુ ગોકરિયામાં અમૃતિયા દ્વારા વ્યવહારિક પ્રવૃત્તિની પણ માંગ કરી છે. ફરી એક ક્ષણ ઇટાલિયાના નશો સ્વીપ ઇન બાદ કહ્યું કે સરકારે રાજીનામું આપવું જોઈએ, કારણ કે રાજકોટ પુલના સતના દુર્ઘટના, કાગળ ચોરી, ગુનો, નશાબંધી, મહિલાઓ પર હુમલા જેવા મુદ્દાઓ પારદર્શી રીતે ઉઠાવવામાં આવ્યા છે. ગુજરાતની રાજનીતિમાં શું બદલાવ આવી રહ્યો છે? આપનો ઉઠાવ. વિસાવદરમાં વિજેતા થવો એ એક સંદેશ છે કે બીજેપીનું એકમાત્ર દાવો સ્થાયી કાર્ય વિકાસ હવે પૂરતું માનવામાં આવતું નથી. પાટીદાર સમુદાયમાં રાજકીય વોટ અને પ્રતીક બની રહ્યો છે. આમ આમધામ વોટ બેંક, સમાજકાર્ય, સરકારી માંગો, યુવા આશાઓ. ચેલેન્જ રાજનીતિ વલણ, રાજની રાજીનામામાં દાવો, પડકાર, વિરોધ ઘટે, સમાજમાં વિભેદ. હવે વિકાસ વગર જવાબદારી ભારતમાં માંગ વધી રહી છે. લોકોને કામનું શું થયું? દિવસે રાતે મુશ્કેલીઓ, વાસ્તવિક જીવનમાં ઉપર નીચા. તુરંતના પરિણામોની માંગ. બીજેપી માટે સંકટ સિગ્નલ. ભારતની મુખ્ય પાર્ટી છતાં ચેલેન્જર્સ, ખાસ કરીને યુવા, શૈક્ષણિક, આર્થિક મુદ્દાઓ સાથે સંકળાયેલા નેતાઓ ચૂંટણીમાં અવાજ ઉઠાવી રહ્યા છે. બીજેપીને પોતાના પાટીદાર વોટ બેંકના વિશ્વાસપાત્રોને સાચવવાની જરૂર છે, કેમ કે આપ અન્ય પક્ષો અને દેશનું માધ્યમિક વર્ગ, મિડલ ક્લાસ, યુવાઓ અને હવે વિશ્વાસ સાથે જોતા નથી કે માત્ર પ્રચાર વિકાસના દાવા પૂરતા રહેશે. કોંગ્રેસની સ્થિતિ. હાલ કોંગ્રેસ ધીમો દેખાય છે. તેમને આપના આપના ઉઠાવવાથી સંઘર્ષ કરવાનો સમય છે. ઓબીસી અન્ય સમુદાયમાંથી માંગો માંગો જો કોંગ્રેસ અથવા બીજેપી દ્વારા સંતોષી ન જાય તો આપ મળી રહેલ છે એક વિકલ્પ તરીકે. લોકો શું માગે છે? સ્માર્ટ યોજનાઓ, માત્ર રોડ સેતુ ઓળખામણ નહીં, પરંતુ શિક્ષણ, રોજગારી, આરોગ્ય સેવાઓ, પાણી પૂરિયા પૂરિયા કાપલ તથા બ્રાઇડગઢ ઇટ્સ વગેરે માગે છે. પારદર્શકતા અને જવાબદારી. દવાઓમાં પુલ દુર્ઘટનાઓમાં જવાબદાર કોણ છે? પરીક્ષાઓની કાળજી, ભ્રષ્ટાચારની તપાસ. યુવા મોટિવેશન. પાટીદાર યુથ, ઓબીસી યુથ, વિદ્યાર્થીઓ સમુદાય, તેઓ કામ કામચલાઉ પરિણામોની અપેક્ષા છે.
ભવિષ્યમાં શું શક્ય છે? બે હજાર સત્યાવીસની Gujarat Vidhansabha ચૂંટણી એ નિયમિત ડેવલપમેન્ટ એકાઉન્ટેબિલિટી પડકાર કરશે. આપ માટે સતત રહેવું પડે પડકાર છે કે તે પોતાની સ્થિતિ સુદૃઢ કરે છે. અન્ય પ્રદેશોમાં માહિતી ગ્રાઉન્ડ લેવલ સંચાલન, વોટ બેંક વિસ્તારે. બીજેપી માટે મહત્વપૂર્ણ રહેશે કે તેઓ ગ્રાઉન્ડ લેવલ પ્રશ્નો ઇગ્નોર ન કરે, સમાજ સમુદાય માહિતી માટે મેળવવાનું કામ બતાવવાનું રહેશે. કોંગ્રેસને ફરી આત્મ આલોચના કરવાની જરૂર છે કે કેમ તે સમાજમાં પ્રગટ હાલ પ્રશ્નો લેતા નથી. Gopal Italia વીસ કાંતિ અમૃતિયા માત્ર બે એમએલએ વચ્ચે પડકાર નથી, પરંતુ ગુજરાતમાં નવ માંગ માંગનું મૂલ્ય છે. જવાબદારી તેઓ ફક્ત દાવેદાર નહીં પરંતુ કામદારો બનવા માગે છે. જય હિન્દ, જય ગુજરાત.